નમસ્કાર મિત્રો, આપણે હવે દિવાળી વેકેશન ખુલી ગયું છે અને દિવાળી વેકેશન પછી આપણે ભણવાની પણ શરૂઆત ધીમે ધીમે કરવાની હોય છે, બરાબર છે? તો હવે તમે ચાર મિત્રો આવ્યા છો, તો આજે આપણે અહીંયા આગળ એક ચિત્ર આપ્યું છે. શેનું ચિત્ર છે, કોઈને ખબર છે? જંગલનું. સરસ, જંગલનું ચિત્ર છે અને જંગલમાં રહેતા પ્રાણીઓ અહીંયા આગળ આપેલા છે. તો તમે બધા પ્રાણીઓને ઓળખતા હશો, ઓળખો છો ને? તો હાથીને કેટલા ઓળખે છે જરા? બરાબર, બતાવો છો તમે બેન, હાથી ક્યાં છે? સરસ. તમે સિંહ બતાવો છો, સિંહ ક્યાં છે? Very good. વાઘ ક્યાં છે બતાવો છો? વાઘ. સરસ. વાંદરો ક્યાં છે? સરસ. કેટલા વાંદરા છે ચિત્રમાં? ચિત્રમાં વાંદરા કેટલા છે જુઓ જોઈ. હે, એક છે. સરસ. પછી જીરાફ ક્યાં છે? જીરાફ કોણ બતાવશે? સરસ. કેટલા જીરાફ છે? બે. હવે હું પૂછું એને જવાબ આપવાનો, બરાબર? ચલો, આ ચિત્રમાં માછલીઓ કેટલી છે?
ત્રણ.
ત્રણ. કેટલી છે?
ત્રણ.
ત્રણ. હવે હું પૂછું એ બોલશે. ચલો, આ ચિત્રમાં દેડકા કેટલા છે? બોલો છો તમે બેન, દેડકા કેટલા છે બતાવો છો, કઈ છે? સરસ. ચલો, આ ચિત્રમાં બતક કેટલા છે? બતક
ત્રણ.
બતાવો જોઈએ, કઈ છે? ઘણી બતાવો જોઈએ.
એક, બે, ત્રણ.
અને પેલું પણ મોટું છે ને? હા, તો કેટલા થયા? ચાર બતક થયા, બરાબર. ચલો, તમે બતાવો છો બેન, પોપટ કેટલા છે આ ચિત્રમાં? પોપટ, પોપટ ચાર. કેટલા પોપટ છે? ચાર. તમે બેન બતાવો જોઈએ, કેટલા પક્ષીઓ છે? બધા પક્ષીઓ કેટલા છે આ ચિત્રમાં? કુલ પક્ષી કેટલા છે બોલો?
4, 5, 6, 7, 8, 9.
નવ. અને હજુ એક કંઈક છે, જો જોઈએ. હા, સરસ. કેટલા પક્ષીઓ છે?
10.
10. ચાલો, ચિત્રમાં હરણ કોઈ છુપાયું દેખાય છે તમને? હરણ બરાબર.
આઈ રહ્યા.
શેની પાછળ છુપાયું છે?
ઝાડના પાછળ.
ઝાડ પાછળ છુપાયું છે, હે ને? સરસ. ચલો, પછી તળાવમાં તમને બીજું કોઈ દેખાય? મગર દેખાય છે કોઈને? સરસ. મગર શું કરી રહ્યો છે? મોડી ફાડી રહ્યો છે. શું કરવા માટે? ખાવા માટે છે ને, ખાવા માટે. ચલો, વાંદરાભાઈ ક્યાં ટીંગાયા છે?
ઝાડના
ઝાડની ડાળી પકડીને ટીંગાયા છે. સસલાભાઈ દેખાય છે? સસલાભાઈ કોઈ જગ્યાએ? સરસ. કઈ છે? હા, આવી રહ્યા જો, એ સસલાભાઈ છે. શું છે? સસલાભાઈ. ચલો, પછી ઝાડ કેટલા જોવાય છે? ઝાડ ગણો જોઈ. તમે ગણી બતાવજો, આ બેન ગણી બતાવો. ઝાડ એક, હમ હમ.
3, 4, 5.
પાંચ. હજુ બરાબર ગણો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત છે.
7.
કેટલા ઝાડ છે? સાત છે. તો આપણે આવું જ્યારે ચિત્ર જોઈએ ત્યારે ચિત્રની અંદર શું શું આવેલું છે એ બધું જ આપણને ખબર પડવી જોઈએ. એનો ચિત્રનો ઉપયોગ શું છે, એનો કલર કેવો છે, બરાબર? ચિત્રમાં કેટલા પક્ષીઓ છે, કેટલા પ્રાણીઓ છે એ આપણને ખ્યાલ આવવો જોઈએ. તો આ ચિત્રનું વર્ણન થયું. શું થયું? વર્ણન. પછી એનો ઉપયોગ થાય. એનો શું થાય? ઉપયોગ થાય, બરાબર ને? એ આપણે પછી શીખવાનું છે, બરાબર? ચાલો તારે.